નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ ચાણસમાના પત્રકાર સ્વર્ગસ્થ મિતેશ વ્યાસના સ્મરણાથી પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ શ્મશાન ગૃહની અંદર રાખવામાં આવ્યો ચાણસમાના પત્રકાર મિતેશ વ્યાસનું હાર્ટ એટેક આવતા દુઃખદ અવસાન થયું હતું ત્યારે સમગ્ર પત્રકાર આલમમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી ત્યારે રવિવારના દિવસે સ્વર્ગસ્થ મિતેશ વ્યાસનું બેસણું હોવાથી તમામ પત્રકારો દ્વારા બેસણામાં હાજરી આપીને ચાણસમા ખાતે આવેલ આદિત્ય બ્રાહ્મણ સમાજના સમશાનગૃહોની અંદર દરેક પત્રકારો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરીને સ્વર્ગસ્થ મિતેશ વ્યાસને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આજે અમારા મિત્ર મિતેશભાઈ વ્યાસ જેઓ અઢાર તારીખના દિવસે દિવક પામ્યા હતા એના અનુસંધાને તમામ પત્રકાર મિત્રોએ એમના બ્રાહ્મણ સમાજના સંસારમાં વૃક્ષારોપણ કર્યું અને એમના આત્માને ચીર શાંતિ મળે એવી પ્રાર્થના કરી પ્રભુ સદગતના આત્માને ચીર શાંતિ આપે એ જ